શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહામાસની પૂનમ છે, જે મહાપૂનમ તરીકે પણ ઓળખાય છે. તો આજે આપણે આ મહામાસની પૂનમે શ્રી સત્યનારાયણની કથા અધ્યાય 5, જે આ પવિત્ર દિવસે સાંભળવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ સત્યનારાયણની કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી સત્યનારાયણ કથાનું મહાત્મય. કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય. એટલું જ નહીં, જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને, કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને. ગમે તેટલો માનવી જો ભયભીત હોય અને જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે. સંતાન પ્રાપ્તિ માટે તો આ વ્રત અતિ લાભદાયી છે. આ વ્રત કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે, મોક્ષ પ્રાપ્તિ પણ થઈ શકે છે. પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે, એમાં નાત જાતનું કોઈ બંધન નથી. બીજું, આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે, બાળકથી માંડીને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી. ત્રીજું, આ વ્રત નર નારી કે બાળક કોઈ પણ કરી શકે. આ વ્રત સાવ સાદું અને સીધું છે. આ વ્રત કરવા માટે સામગ્રી ઓછી હોય તો પણ ચાલે. આ વ્રતમાં સૌથી વધારે મહિમા તો પ્રસાદનો છે. પ્રસાદ લેવાથી સુખ, શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય. પ્રસાદનો અનાદર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને. આથી સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે. ધન સંપત્તિ, વૈભવ, સુખ, શાંતિ અને ઐશ્વર્યનું સુખ પ્રાપ્ત થાય છે. શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય અને તે મોક્ષનો અધિકારી બને છે. શ્રી સત્યનારાયણ વ્રતની કથા. શ્રી સત્યનારાયણ વ્રતનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે. આ વ્રત જીવનના આધિ વ્યાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ, શાંતિ અને તંદુરસ્તી આપે છે. દરિદ્ર દ્રવ્યવાન બને, સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે, ભયભીત મનુષ્યનો ભય દૂર કરે, ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયંકાળે એક બાજોઠ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી, વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી એના ઉપર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. ધૂપ દીપ કરી આ વ્રત કથા વાંચી જવી, એનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે. અધ્યાય પહેલો, તેમાં વ્રત વિધિ આવે છે. અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થક્ષેત્ર નૈમિષારણ્યમાં તપ કરનારા સનકાદિક ઋષિઓ એકઠા થયા હતા. ત્યાં વેદવ્યાસના શિષ્ય સૂત પુરાણી પણ હાજર હતા. બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ, આજના કલયુગમાં એવું તે કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે? શ્રી સૂતજી બોલ્યા, આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું, એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા. ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા. આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય? તે વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં તેમણે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા. તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા. વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે. તો હે નાથ, આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું. વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વત્સ, મનુષ્યલોક અને સ્વર્ગલોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્યનારાયણનું છે. તેને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે. નારદજીએ કહ્યું, આ વ્રતનું ફળ શું? તે વ્રતની વિધિ શું? તે વ્રત કોણે કર્યું હતું? તે ક્યારે કરવું? તે બધું આપ મને જણાવો. આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું. આ વ્રતનો સવારે આરંભ કરવો. પ્રસાદ માટે લોટ, દૂધ, ઘી, ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો. ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈને વિતરવું. પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું. પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો. પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું. આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય બીજામાં નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા છે. કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો. તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ભટકતો.
આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું, તું આમ દરરોજ દુઃખી થઈ શા માટે ફરે છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું. જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો બતાવો. વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણ વ્રત કરવાનું કહ્યું. આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય તેમ પણ કહ્યું. પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો. તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી. બીજે દિવસે સવારે વહેલો ઉઠી શ્રી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ ધન પ્રાપ્ત થયું. તે મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગા વહાલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું. આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો. તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી. તે દિવસથી માંડી તેને દર પૂનમને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું. આ વ્રત કરી તે સર્વ પાપોમાંથી મુક્ત બની અને દુર્લભ મોક્ષને પામ્યો. આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું. આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સૂતપુરાણી, તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું? આ પૃથ્વી ઉપર તે વ્રત કોણે કર્યું? તે બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ. શ્રી સૂતજી બોલ્યા, એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ શતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનોની સાથે શ્રી સત્યનારાયણ વ્રતનું વ્રત પૂજન કરતો હતો. તે વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેને ઘેર પાસે આવ્યો. તેને એક લાકડાની ભારી ઓટલા પર બ્રાહ્મણના મૂકી અને બ્રાહ્મણના ઘરમાં ગયો. ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂજન કરતો જોયો અને તે ત્યાં બેઠો. વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા. બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ, આપ શેનું વ્રત પૂજન કરી રહ્યા છો? તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો. બ્રાહ્મણે કહ્યું, હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું. તેની કૃપાથી જ મને આ બધું ધન ધાન્ય ને સંપત્તિ મળ્યા છે. કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી. પછી પ્રસાદ ખાઈ પાણી પીને આનંદ પામતો નગર તરફ ગયો. તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતા વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી અને જે ધન મળશે તે ધનથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ સંકલ્પ કરી તે ધનવાનોના લતામાં ગયો. શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી. તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગા વહાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી અને છેવટે સ્વર્ગમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યાય સંપૂર્ણ. બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય ત્રીજો, સાધુ વાણિયાની કથા. પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો. તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસ રાજા રાણી ભદ્રશિલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા. એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાંથી આવી પહોંચ્યો. તેણે વહાણને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો કે હે રાજન, આપ આ શું કરી રહ્યા છો? રાજાએ કહ્યું, હું સંતાન પ્રાપ્તિ માટે શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું. મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે હું શ્રી સત્યનારાયણનું વ્રત કરું છું. આ સાંભળી સાધુ વાણિયાએ વ્રતની વિધિ જણાવવા કહ્યું અને કહ્યું કે કારણ મારે બાળક નથી. રાજા પાસેથી વિધિ વ્રત વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું. સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું, જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશ. આમ સંકલ્પ કરી સાધુ વાણિયો પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો. થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ. પૂરા 9 માસે લીલાવતીએ એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો. એ કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી. એ કન્યાનું નામ કલાવતી પાડ્યું. પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને એ વ્રત કરવા જણાવ્યું, છતાં તેના પતિએ તે પ્રત્યે ધ્યાન આપ્યું નહીં. કલાવતી મોટી થતાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા. તે પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. પરિણામે સત્યનારાયણ ભગવાન તેના પર કોપાયમાન થયા. ત્યાર પછી કાળને વશ થયેલો સાધુ વાણિયો પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો. દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ સાધુ વાણિયો અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા. તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો. તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા. એ વખતે શ્રી સત્યદેવ સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શ્રાપ આપ્યો, તને દારૂણ અને મહાન અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ.
એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા. રાજ ખજાનામાંથી ચોરી થતાં દશે દિશાઓમાં સિપાઈઓ શોધ કરવા માંડ્યા. ચોરો આ ધન લઈ સાધુ વાણિયા અને તેના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા. પોતાની પાછળ રાજાના સિપાઈઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ એ ચોરી કરેલું બધું ધન સાધુ વાણિયો અને જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક ભાગી ગયા. રાજાના સિપાઈઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હથકડી લગાવી રાજા પાસે ગયા અને બોલ્યા, મહારાજ, અમે આ ચોરોને પકડી લાવ્યા છીએ. આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરીએ. રાજાએ પણ બહુ વિચાર કર્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહ્યું. સિપાઈઓ તે બંનેને દોરડાથી બાંધી, બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ તે વણિક પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં. ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું ધન અને દ્રવ્ય આંચકી લીધું. આ બાજુ શ્રી સત્યનારાયણના શ્રાપને લીધે સાધુ વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેના ઘરમાં રહેલું બધું ધન ચોરો લૂંટી ગયા. ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી. તેમજ તેની પત્ની કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માંગતી. એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું. તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગઈ. દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું. તેથી કલાવતીએ કહ્યું, મા, આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી. પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે લઈ ઘેર આવી છું. કન્યાનું આ વચન સાંભળી લીલાવતીને પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું. તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ. તેણે પોતાના સગાવહાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું. પછી ભગવાન પાસે વારંવાર પ્રાર્થના કરી અને વરદાન માગ્યું અને ક્ષમા યાચના કરી અને કહ્યું કે મારા પતિ અને જમાઈ જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર પાછા આવે તેમ હે પ્રભુ કરો. વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા. તે જ રાતે ભગવાન સત્યનારાયણ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા કહ્યું. સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય આપી માનભેર છોડી મૂક્યા. સાધુ વાણિયો અને તેનો જમાઈ તે ધન લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા. ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણની કથાનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય ચોથો, તેમાં સાધુ વાણિયાની કથા શરૂ.
સાધુ વાણિયો અને તેનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા. સાધુ વાણિયો અને તેનો જમાઈ નૌકામાં બેસી થોડે દૂર ગયા. બપોરના સમયે તેમણે વહાણને કિનારે લંગાર્યું. શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ વણિક પાસે આવ્યા અને બોલ્યા, તારી નૌકામાં શું ભરેલું છે? ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મશ્કરી કરતા કહ્યું કે હે દંડી સ્વામી, અમારા વહાણમાં તો વેલા, ઘાસ, પાંદડા સિવાય બીજું કાંઈ જ નથી. સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી રૂપ ભગવાન કોપાયમાન થયા. તથાસ્તુ કહી ચાલ્યા ગયા. પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈને ઊભા રહ્યા. સંન્યાસીના ગયા પછી વાણિયો પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો. તેણે વહાણમાં જોયું તો વેલા અને પાંદડા ભરેલા હતા. આ જોઈ સાધુ વાણિયો તો બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાધુ વાણિયાનો જમાઈ કાંઈક સમજુ હતો. તેણે સસરાની આ હાલત જોઈ બોલ્યો કે જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે. જરૂર પેલા સંન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે. તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા. તેમણે સંન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરીને માફી માગી. સાધુ વાણિયાને આમ કરગરતો જોઈ સંન્યાસી બોલ્યા કે હે સાધુ વાણિયા, તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે, તેથી મારી આજ્ઞાથી જ તને વારંવાર દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનનું આવું વચન સાંભળી સાધુ વાણિયો તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યા કે હે પ્રભુ, મને માફ કરો, હું આપને ઓળખી શક્યો નહીં, મને માફ કરો. વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો. ભગવાન સત્યનારાયણે તેમને ઈચ્છિત વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક ધનથી ભરેલું જોયું. ભગવાનની કૃપાની પોતાની ઈચ્છા ફળતા સાધુ વાણિયાને ત્યાં ને ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિસર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યો. પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતને પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો. લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂજન કરતી હતી. તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા. કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ. આમ પ્રસાદનો અનાદાર થયો. આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વહાણને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું. જ્યારે લીલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરતી રડવા લાગી.
અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ કર્યું. તેણે તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ હું આ ઘાટ પર શ્રી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ. આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આથી શ્રી સત્યનારાયણ ખૂબ જ સંતુષ્ટ થયા. પ્રજાવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું કે તારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા માટે આવી છે, તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે. જો એ જઈને પ્રસાદ પાછી લઈ આવે તો તેનો પતિ તેને પાછો મળશે. આ આકાશવાણી કલાવતીએ સાંભળી. તે તરત જ ઘેર જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેના પોતાના પતિના દર્શન થયા. પોતાના જમાઈને જોઈને સાધુ વાણિયાને સંતોષ થયો. તેણે વિધિ પ્રમાણે ત્યાં જ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૂજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો. ઘેર આવ્યા બાદ સાધુ વાણિયો દર પૂનમના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી મરણ પછી તે સત્યલોકમાં ગયો. ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો ચોથો અધ્યાય સંપૂર્ણ. બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય પાંચમામાં રાજા તુંગધ્વજની કથા છે. તુંગધ્વજ નામે એક રાજા હતો. તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું આ લાલન પાલન કરવા માટે હંમેશા તત્પર રહેતો. તે રાજાએ એક દિવસ શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદનો ત્યાગ કર્યો. આથી તે ઘણું જ દુઃખ પામ્યો. એક દિવસ તે વનમાં ગયો. ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો. ત્યાં કેટલાક ગોવાળિયા સાથે મળીને શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂજન ભક્તિભાવપૂર્વક કરી રહ્યા હતા. આ જોઈને અભિમાની રાજા ન તો શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો, ન તો દેવને નમન કર્યા. પણ જ્યારે ગોવાળિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પણ ન લગાડ્યો. બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો, પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યો ગયો. આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો. રાજાના 100 પુત્રો તથા ધન ધાન્ય હીરા ઝવેરાત સઘળો નાશ પામ્યો. ત્યારે રાજાને વિચાર આવ્યો કે મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વરસાવી રહ્યા લાગે છે. વિચાર કરતાં કરતાં જ રાજાએ મનોમન નક્કી કરી લીધું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ. આવું વિચારી મનમાં ને મનમાં વિચારી તે ગોવાળિયા પાસે ગયો. તેણે સર્વ ગોવાળિયાને બોલાવી તે રાજા ભક્તિ ભાવપૂર્વક શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરવા લાગ્યા. કથાનું પૂજન થતાં જ શ્રી સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવી અંતે સત્યલોકમાં ગયો. અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન જે કરે અને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે અથવા જે કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે. શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ્ય ઘણું મોટું છે. પ્રસાદ ગ્રહણ કરવાથી ધન, ધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય. જે દરિદ્ર હોય તે ધનવાન બને અને જે બંધનમાં હોય તે બંધન મુક્ત થાય. વળી જે ગમે તેટલો ભયભીત હોય તો ભયમુક્ત થાય. આમાં કોઈ શંકાને સ્થાન નથી. શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવી તે સત્યલોકમાં જાય છે. શ્રી સત્યનારાયણના વ્રતનો મહિમા સૂતજી મુનિએ ઋષિઓને સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો, મેં તમને આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ પાવનકારી વ્રત કરવાથી માણસ સઘળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે. આ હળાહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે. કેટલાક લોકો એને કાળ કહે છે અને કેટલાક સત્ય ઈશ્વર કહે છે. કેટલાક લોકો તેમને શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્યદેવ કહે છે. એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને દરેકના સઘળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપનાર છે. આ હળાહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણ વ્રત સ્વરૂપે જ રહેશે. જે કોઈ ભક્તિ ભાવપૂર્વક આ કથાનો નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સઘળા દુઃખો નાશ પામશે અને તેના સઘળા પાપો પણ નાશ થશે. હે મુનીશ્વરો, જેમણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેના પૂર્વજન્મ કયા કયા હતા તે હું તમને જણાવું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. જે નિર્ધન મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરીને મોક્ષ પામ્યો. લાકડાના ભારા વેચનારો ગરીબ ભીલ કઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો. તે ભગવાન રામની સેવા પૂજન કરીને વૈકુંઠનો અધિકારી બન્યો. ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂજન કર્યું. આથી તે બીજા જન્મમાં દશરથ નામના રાજા થયા અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરી આખરે તે વૈકુંઠમાં ગયો. ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો અને તે રાજા પાસે ભગવાને પોતાનું અડધું શરીર માગ્યું તો રાજાએ તરત જ અડધું શરીર પોતાનો કરવત વડે વહોરીને ભગવાને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો. તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયા. તેણે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી. આથી તે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને મને આપના શરણમાં લો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.